માંડવી અને મુન્દ્રા શહેરમાં આજે લોકશાહીના પર્વની પૂર્વ મુખ્યમંત્રી, સાધુ સંતો, મહંતો, દિવ્યાંગોએ ઉમંગભેર ઉજવણી કરી.
માંડવી તેમજ મુન્દ્રા મત વિસ્તારમાં સવારના સાત વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી ચાલીસ ટકા જેટલું મતદાન થયું હોવાનું પ્રાંત અધિકારી વસ્તાણીએ Maa Ashapura News ચેનલને ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું. તો માંડવીના બાબાવાડી વિસ્તારમાં પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતા, અશ્વિન શાસ્ત્રી અને તેમના પત્ની તેમજ માતાએ નેવું વર્ષની વયે પણ મતદાન કર્યું હતું. વીરાયતન વિદ્યાપીઠના સાધ્વી શીલા પીજીએ માંડવીના જખણિયા ગામે પ્રથમ વખત મતદાન કરીને ખુશી વ્યક્ત કરી હતી. તેમની સાથે વીરાયતનના અન્ય સાધ્વીજીએ અને અનિલભાઈ જૈને પણ મતદાન કર્યું હતું. તો માંડવીના સિરવા ગામે કચ્છી ઉદ્યોગપતિ ચેતનભાઈ ભાનુશાલી તેમજ માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ વરજાંગ ગઢવીએ પણ મતદાન કર્યું હતું. કાશીનગરી તરીકે ઓળખાતા કોડાય ગામે વિદ્યાચંદ્ર મુનિ મહારાજ સાહેબે, માંડવીના સ્વામિનારાયણ મંદિરના સંતોએ તેમજ અનેક રાજકીય સામાજિક આગેવાનોએ લોકશાહીના પર્વમાં પોતાનું પવિત્ર મતદાન કરીને ગર્વની લાગણી અનુભવી હતી. દિવ્યાંગોએ પણ લોકશાહીનું પર્વ હર્ષોલ્લાસથી ઉજવ્યું. માંડવી શહેરભરમાં તેમજ તાલુકાના ગોધરા, સિરવા, લાઈજા મોટા, કોડાઈ, ગઢસીસા, બિદડા ગામે ભારે મતદાન થયું હોવાનું જાણવા મળ્યું હતું. તો મુન્દ્રા શહેર અને તાલુકામાં પણ સારું એવું મતદાન કરાયું હતું. તો બીજી બાજુ બિદડા ગામના વરરાજાએ ચોરી મંડપથી સીધા મતદાન મથકે પોતાના સ્વર્ણિમ અધિકારનો ઉપયોગ કરી રાષ્ટ્રહિતમાં પોતાનો કિંમતી મત આપ્યો હતો. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
ભારતના દરેક નાગરિકની પહેલી ફરજ એટલે કે મતદાન, અને એના ભાગરૂપે આજે સૌ કોઈને અપીલ કે આપણે સૌ કોઈ આજે સાતથી સવારે થયેલા મતદાનમાં ભાગ લઈ અને પાંચ વાગ્યા સુધીમાં માંડવી શહેરમાં મેક્સિમમ મતદાન કરીએ. આજે મેં મારા સંપૂર્ણ પરિવાર સાથે હમણાં જ મતદાન કર્યું છે અને અમારા હોસ્પિટલ અને અમારા બધા જ સ્ટાફ અને અમારી સ્કૂલના બધા જ મિત્રો દસ વાગ્યા સુધીમાં જ બધા જ મતદાન કરી અને ફરજ પર હાજર થશે એવી અપીલ કરેલી છે.
જેમ હોળી ને દિવાળી ને ઉત્તરાયણ ઉજવીએ છીએ, એમ જ મતદાનને એક તહેવાર માની અને એને એન્જોય કરો અને બધા જ કમ્પલસરી મતદાન કરવા જાઓ, જેથી આપણા દેશની પ્રગતિ વધારે ને વધારે થઈ શકે.
લોકશાહીના પર્વમાં સૌથી વધુ મતદાન થાય એવા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. રાષ્ટ્રીય હિતને ધ્યાનમાં રાખીને લોકો ખૂબ મતદાન કરે એવો પ્રયત્ન સરકાર અને દરેક રાજકીય પક્ષોએ કર્યો છે. આજે સવારમાં જ વોટિંગ શરૂ થાય એ પહેલાં જ અમારા બાબાવાડીના એકસો ચુમ્માલીસના બૂથ ઉપર લાંબી લાઈનો જોવા મળતી હતી. આ જોઈને આનંદ થાય છે કે લોકશાહી હજી ભારતમાં જીવંત રહે છે.
સોમાં એક બે ઓછા છે.
હા, જાત્રા કરી કીધું જ ખરું મેં.
આ જાત્રા કરી
બાકી દિવસે જતા જતા રહી ગયા. માતાજી સુખી રાખે, ખોડિયાર જુગ જુગ જીવો, ધન ધન.
એમ કયો.
આજે મેં મતદાન કર્યું.
અને મતદાન દરેક નાગરિકની પવિત્ર ફરજ છે. આપણા દેશનું સુકાન કોણ સંભાળશે એ આપણે જ નક્કી કરવાનું છે અને દેશહિત છે એ સર્વોપરી હોવું જોઈએ. આપણે બીજો કોઈ જ જાતનો કાંઈ વિચાર ન કરવો જોઈએ કે આપણને કેટલા લાભ મળે છે, ઓછા મળે છે, વધુ મળે છે, એ તો સૌ પોતપોતાની રીતે વ્યવસ્થા કરે જ છે, પણ દેશ હિત એ સર્વોપરી છે, એ દરેક નાગરિકે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એક પણ વખત એવું નથી બન્યું કે બા મતદાન કરવાનું ચૂક્યા હોય. તબિયત એમની સારી નથી, આપ જોવો છો કે એમને ખુરશીમાં બેસાડીને લઈ આવવા પડે છે, પણ એ એમ કહે છે કે મતદાન કરવું એટલે જાત્રા કરવા જેટલું પુણ્ય છે. સોમાં એક બે ઓછા એટલે અઠ્ઠાણુંની આજુબાજુ હશે. અને દેશ હિતમાં કરજો. ધન્યવાદ.
આ પર્વને હું જરા જુદી રીતે જોઉં છું. બંધારણ અને કોન્સ્ટિટ્યુશનલ ઓથોરિટીઝ બધી એને બચાવવાનો અને મજબૂત કરવાનો પર્વ છે. ન્યાયતંત્ર સહિતના નટ્સ બધા ઢીલા થવા માંડ્યા છે અને એને મજબૂત કરવા માટે આજનું પર્વ એક વિશિષ્ટ પર્વ છે અને let us hope કે ભારતની લોકશાહી બચે.
નહીં નહીં, કચ્છની ધરતી ઉપર જ્યારે આ મતદાર જે માણસ જે વખતે કરે છે એ પોતા માટે કરે છે. અને આજે જે મતદાન, હું અપીલ કરું છું આખી ગુજરાતને કે બધા ભાઈઓ બહેનો કોઈ નાત જાત મૂકીને આપણે દેશને આગળ વધવાનું એક પ્રેરણા મળી છે. જે આપણે વિદેશમાં વિદેશમાં રહેતા હોય એ આપણા દેશ આપણા સાથે જોડાઈ ગયા છે. ત્યારે હું એટલો જ કહીશ કે બધા જ બહેનો અને ભાઈઓ કોઈ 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 જાતપાત નહીં, બધા જ ભાઈઓને એટલી વિનંતી કરું છું કે કોઈ બી તમારો વોટ છે એ તમારો વોટ મહત્ત્વનું છે. બધા જ તમે વોટ આ આપી કરી અને પછી તમે તમારા કામ ઉપર લાગજો. જય માતાજી, જય માતાજી.
અॼु રાષ્ટ્ર પર્વ ચવા જાય त રાષ્ટ્ર પર્વ રીતે पंहिंजे मतदान करणु पंहिंजी फ़र्ज़ आहे। आउं पण अॼु मुंहिंजो मतदान करे अने चेतनभाई भेरो जोड़ायो चेतनभाई बि सिरवा मतदान कयां अने मतदान केंद्र ते मुलाकात कयासीं त बहु उत्साह आहे माण्हुनि मतदान जो अने जागृति आहे। इन बदल आम जनता पब्लिक जो खूब खूब आभार।
અॼु સિરવા ગામ में અસાંજા સિરવા અસાંજી ભાનુશાલી જ્ઞાતિ जा અગ્રેસર ચેતનભાઈ અસાં વટि ख़ासि મુંબઈથી, ભલે મુંબઈ રહેતા પણ એની હૃદય में સિરવા ગામ વસેલો आहे, આખો કચ્છ વસેલો आहे, આખો ગુજરાત વસેલો आहे। इन में पण ख़ासि त માતૃભૂમિ में ई અચે ભૂલ્યા નહીં, એન લાइ કરે ને हिकिड़ो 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 મત કેતિરો क़ीमती आहे, मतदान के लाइ करे ने ख़ासि મુંબઈથી ई मतदान के लाइ आया आहिनि, त इन जो आउं सिरवा गाम वतीथी खूब खूब इन खे धन्यवाद ॾियां थो। जो हिकिड़ो पर्व जेको आहे पंहिंजो जेको उत्सव आहे, इहो उत्सव मल्हाइण लाइ करे ने ई मातृभूमि खे पण भुले नथा, त खरेखर इन खे आउं धन्यवाद ॾियां थो।
નેવું વાળે ઓલા હા, આજ મતદાન બરાબર, કારણ કે મતદાન એની પાંખે ફરજ આવે ને, કેડે કઈ જમાના છે કર્યું તા, વરે પોઈ ખ્યાલ ન હોય ને, જેનું ચૂંટણી હૂંદી એને મતદાન કર્યું તા.
મેરો મારું નામ લાલજીભાઈ. હું કેન્દ્ર રિઝર્વ પોલીસ એટલે સીઆરપીએફમાં હતો અને હું દેશમાં બાવીસ વર્ષ સર્વિસ કરી આવ્યો છું. મને બહુ જ આનંદ થાય છે કે આપણે જે દેશનો એક હોળી દિવાળી જેવો પર્વ છે એ આપણે ચૂંટણીને પણ હોળી દિવાળી જેવો મોટો પર્વ માની અને નાના મોટા વેરઝેર ભૂલીને એકસાથે બધા એ ચૂંટણીનો ઉપયોગ કરો, મતનો ઉપયોગ કરવો જોઈએ. અને આપણો જે દેશ ગતિશીલ છે એને હજી આગળ ગતિ લઈ જઈએ એવી બધાને પ્રેરણા આપી છે અને બધા એકને એક માણસ ન રહી જઈએ અને બધા વોટિંગ કરે એવી હું બધાને અપીલ કરું છું. બીજું કે મારા બાપુ આજની નેવું વર્ષની ઉંમર છે અને કાયમ જ્યારથી દેખાતું નથી ત્યારથી હું વોટિંગ કરવા લઉં છું, લઈ જાઉં છું અને બાપુજીને બહુ આનંદ થાય છે કે હજી હું દેશના વિકાસમાં મારો વોટ આપું છું, એટલે એક વર્ષ મારા માટે મતલબ ગૌરવપૂર્ણ આ દિવસ છે. એક વોટની પણ કિંમત છે ને આ દિવસે એ બહુ ગૌરવપૂર્ણ કે હું એ નેવું વર્ષની ભલે હું જોઈ નથી શકતો, મારા છોકરાના સહારે જઈ અને વોટિંગ કરું છું. દેશના વિકાસમાં મારો એક વોટ પણ હું ઉપયોગમાં લઉં છું, એ મને ગૌરવની વાત છે, મારા બાપુજી એમ કહે છે.
મારું નામ ફાતિમા છે. મતદાન એટલે લોકશાહીનું પર્વ છે. જેમ આપણે ઈદનો તહેવાર ઉજવીએ છીએ તેમ આ આ પર્વ પણ ઉજવવો જોઈએ. મતદાન જરૂર કરો.
આમ તો ધર્મ અને રાજનીતિ બે જુદા વિષય છે. ધર્મ પરમાત્માની સાધનામાં છે, રાજનીતિ દેશ અને સમાજના કલ્યાણ માટે છે. પછી આજે એકવીસમી શતાબ્દીમાં એમ લાગે છે કે ધર્મ અને રાજનીતિ બંને સાથે સાથે જ છે. જો સમાજ, દેશ અને આપણો રાજ્યનો સારું થાય તો ધર્મ પણ સારી રીતે કામ કરી શકે છે. એટલે આજ મેં સંન્યાસ જીવનના પચીસ વર્ષ પછી આજે મેં પ્રથમ વખત મતદાન કર્યું છે, આ ભાવ સાથે કે આપણા દેશને, આપણા રાજ્યને, આપણા જિલ્લાને એક સારી સરકાર મળે તો અહીંયા સારા સારા કામો થઈ શકે, ધર્મની પ્રભાવના થઈ શકે અને માણસો બધા સુખ, શાંતિ અને પ્રેમથી રહી શકે છે. અહીંની વ્યવસ્થા જોઈને હું બહુ રાજી છું. કેટલા શાંતિથી, જાગરૂકતાથી બધા નાગરિકો પોતાનો મત જાહેર કરે છે, પોતાનું મતદાન કરે છે. અને હું પ્રાર્થના કરું છું કે આપણા જિલ્લાને, આપણા રાજ્યને, આપણા દેશને સારીમાં સારી સરકાર મળે, જેનાથી આપણો દેશ, સમાજ, રાજ્ય આગળ વધી શકે. આ ભાવ સાથે અભિનંદન.
જખણિયા ગામમાં આજે ત્રેવીસ તારીખના જે લોકસભાનું મતદાન છે એની અંદર વિરાતન વિદ્યાપીઠના સાધ્વી અને એમના સંચાલક અનિલભાઈ અમારા ગામમાં મતદાન કરવા માટે પધાર્યા છે. એ બદલ એમનું અમે જખણિયા ગામના ઋણી છીએ અને અમને આશીર્વચન પણ આપ્યા છે કે તમે મતદાન કરો, એજ્યુકેશનમાં આગળ વધો, અમારો પૂરેપૂરો સાથ સહકાર છે.
એવી રીતે માતાજી અમારી પાસેથી વિદાય લઈ અમારા ગામમાં સારી રીતે મતદાન થઈ રહ્યું છે, કોઈ પણ જાતની તકલીફ નથી. બાકી જુવાનિયા બધા જાગૃત છે. સૌનો સાથ અને સૌનો વિકાસ અમારો એક જ મંત્ર છે. પહેલાં અમારા ગામની શું પરિસ્થિતિ હતી ને આજે શું પરિસ્થિતિ છે, વિરાતન આવ્યા બાદ દુનિયાભરનું ગામની અંદર ફેરફાર થઈ ગયો છે અને ફૂલે પૂરો અમને સપોર્ટ મળ્યો છે. એ બદલ અમે વિરાતન વિદ્યાપીઠનું જખણિયા ગ્રામ પંચાયત વતીથી આભાર માનીએ છીએ.
કોડા આજે તો રાષ્ટ્રીય પર્વ એક મહાપર્વ તરીકે આખા ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટનો લોકસભાના ઇલેક્શન તરીકે મતદારો પોતાનો અધિકાર સમજીને મતદાન કરી રહ્યા છે. જ્યારે ભારતના વડાપ્રધાન એક ગુજરાતી બનતા હોય ત્યારે ગુજરાતમાં ઉત્સવ હોય, એક મોટા દિવસ તરીકે આજે ગુજરાત આ લોકસભાની ચૂંટણી ઉજવી રહ્યો છે. અને કોડાય કાશીનગરી એક ભાઈચારાથી હંમેશા કોડાયની અંદર એક ભાઈચારાથી મતદાન થતું હોય અને આજે પણ એકદમ શાંતિપૂર્વક ખૂબ મતદારો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. અને કોડાય ગામમાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ વિકાસના કામો કર્યા છે, એટલે કોડાય ગામ ભારતીય જનતા પાર્ટી તરફ વધારે મતદાન થઈ રહ્યું એવું દેખાય છે. અને સ્વાભાવિક છે કે ગુજરાતનો એક ગુજરાતી જ્યારે દુનિયામાં ભારતનું ગૌરવ વધારતું હોય ત્યારે ગુજરાતી તરીકે દરેક ગુજરાતીને ગૌરવ હોય અને ઉત્સાહ હોય, એ સ્વાભાવિક છે. આખા દેશની અંદર ઉત્સાહથી લોકસભાનો ઇલેક્શન તબક્કાવાર ચાલી રહ્યો છે. આ ત્રીજો તબક્કો છે ત્રેવીસ તારીખ એટલે, અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીને મળશે એવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અને ચેનલોનો જે માધ્યમથી આપ પણ જે ઉત્સાહ વધાર્યો છે, મતદાન માટે જાગૃતિ મા આશાપુરા ચેનલનો પણ ખૂબ મોટો રોલ છે. એવી રીતે દરેક ટીવી ચેનલો દ્વારા પ્રજાની અંદર મતદાન કરવા માટેની જે જાગૃતિનો રોલ મીડિયાએ કર્યો છે એમની પણ જેટલી પ્રશંસા કરી એટલી ઓછી છે. એટલે આપને પણ હું ધન્યવાદ આપું છું. અને હજી પણ અડધો દિવસ બાકી છે ત્યારે એમ લાગે છે કે કોડાની અંદર સાઠથી પાસઠ ટકા જેવું મતદાન થશે અને ગુજરાતની અંદર પણ સારો મતદાન થશે. એનો જાગૃતિ પ્રજામાં તો આવી જ છે, પણ એનો સિંહ ફાળો મીડિયાનો છે, એટલે મીડિયાના તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કચ્છ એક અજા સંસદીય મત વિસ્તારની ચૂંટણી બે હજાર ઓગણીસનું આજે ગુજરાતમાં મતદાન થઈ રહ્યું છે. ત્રેવીસમી એપ્રિલે આજે સવારે સાત કલાકથી મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. અમારા જે બસો ચોર્યાસી બૂથ છે માંડવી મુન્દ્રા વિસ્તારના, એમાં સાત વાગે નિયમિતપણે નિયમિત રીતે સમયસર મતદાનની શરૂઆત થઈ ગઈ અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો આવ્યા નથી.
થોડા ઘણા ટેકનિકલ મુદ્દાઓને બાદ કરતા કોઈ પણ પ્રશ્નો આવ્યા નથી અને મતદાન ખૂબ જ સરસ ચાલે છે. હાલમાં એક વાગ્યા સુધીના જે મતદાનના ફિગર અમારી પાસે છે તે મુજબ સાડત્રીસ ટકા જેટલું મતદાન અત્યારે થઈ ચૂક્યું છે માંડવી ને મુન્દ્રા વિસ્તારના મથકો પર, અને હજુ સિત્તેરથી એંસી ટકા જેટલું મતદાન થાય એવી શક્યતાઓ જણાઈ રહી છે. અમારા પ્રયત્નો સો ટકા મતદાન કરાવવાના છે. ખૂબ જ અમે પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ, કર્યો છે કે લોકો સો ટકા મતદાન કરે. પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગો જે છે, જે શારીરિક રીતે કોઈને કોઈ જેને ખોડખાપણ છે, એવા લોકોને પણ અમે વ્હીલચેરની વ્યવસ્થા દ્વારા, તેઓને કોઈ વાહન દ્વારા ખાસ સહાયક કર્મચારી મૂકીને પણ ઘરેથી એને આવવા જવાની સગવડતા પૂરી પાડી છે, જેથી કરીને તેઓ પણ પોતાના મતદાનથી વંચિત ના રહે. સરકારી કર્મચારીઓએ પણ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કર્યું છે અને બહોળી પ્રમાણમાં લોકો મતદાન કરવા માટે આવે એ માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. એટલે અમે તો સો ટકા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ એંસી ટકાથી જેવું એવી શક્યતા જણાઈ રહી છે. ખાસ કરીને આપણા વિસ્તાર માંડવી વિસ્તાર છે, શહેરી વિસ્તાર છે, મુન્દ્રા, બારોઈ, ઝરપરા, આ બધા જે શહેરી વિસ્તારોમાં છે એ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં લોકો ઉમટી પડ્યા છે અને ખૂબ જ ત્યાં મતદાનની ખૂબ જ સારી એવી ટકાવારી છે.
Ahir Plastic Industries, manufacturing water tank, I S O certified company. અમારે ત્યાંથી સસ્તી, સારી અને સોલિડ ડાયમંડ, ગોલ્ડ અને સિલ્વર વોટર ટાંકીઓની પ્રોડક્ટ મળી રહેશે. પ્રોડક્ટમાં દસ વર્ષની ગેરંટી મળશે. તો આ માટે અમારો સંપર્ક કરો. Director Shamjibhai Ahir, mobile number nine six eight seven six six three two double five, double nine two five six nine two three one zero. Address Lunva, તાલુકો ભચાઉ, કચ્છ.